પાલનપુર આકેસણ રોડ પર દીપનગર સોસાયટીના આજુબાજુ અમે લોકો રહીએ છીએ અને ત્યાં રેલવે દ્વારા હમણાં ફેન્સિંગની વાડ કરવાની પ્રોસેસ ચાલુ છે. તો અમે રજૂઆત એ કરવા આવ્યા છે કે અમારે રસ્તા બાબતે મેન અને મકાનો બાબતે આનું કોઈ સોલ્યુશન આવે એ અમારી માંગ છે.
100 ફૂટ રોડ છોડેલું.
હા, અને 100 ફૂટ રોડ, એના પછી 40 ફૂટ, અરે 100 ફૂટની રેલવેની હદ, 40 ફૂટ રોડ અને એના પછી અમારા મકાનો છે. તો બી અમારા લગભગ 4થી 5 મકાનો જાય છે અને અમારો રોડ બિલકુલ બ્લોક થઈ જાય છે. અમારી પાછળ બી સોસાયટીઓ છે, એ લોકો બી રસ્તો અમારો જ યુઝ કરે છે. એટલે અમારે શું કરવું એનો અમે કલેક્ટર સાહેબ પાસે ન્યાય માંગવા આવ્યા છીએ. ચેતનભાઈ રામજીભાઈ પંચાલ.
સોસાયટીમાંથી આવ્યા છીએ અને અમે 25 વર્ષથી રહીએ છીએ. અમારે ત્યાં આ વખતે રેલવેવાળાએ એમનો રસ્તો બંધ કરેલ છે અને તે એમની હદે થાંભલા મૂકેલ છે અને એ રસ્તો બંધ કરવાથી અમારા વિદ્યાર્થીઓજનોએ ચાલવામાં તકલીફ થાય છે અને સ્કૂલ જવા માટે, કોલેજ જવા માટે રસ્તો બંધ કરેલ છે, ચાલવા જેવો પણ રસ્તો રાખેલ નથી. એ માટે અમે કલેક્ટર ઓફિસમાં અમે અપીલ કરવા આવ્યા છીએ કે અમારા આ રસ્તો ખોલવામાં અને રસ્તો બંધ કરેલ છે તે એના થાંભલા હટાવવા માટે અને રસ્તો ખોલવા માટે વિનંતી છે.
બસ બસ, સરસ.
ક્રિયા.